હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ONGC એટલે કે oil and natural gas corporation લિમિટેડમાં આવેલી ભરતી વિશે. બે પોસ્ટ માટે ભરતી આવી છે મિત્રો, junior consultant and associate consultant, બરાબર? જેમાં ટોટલ વેકેન્સી એટલે જગ્યાઓની વાત કરીએ તો junior consultant 54, associate consultant 36 vacancy. Job location Ahmedabad. Official website આપેલી છે ongcindia.com, બરાબર? નેક્સ્ટ વાત કરીએ તો post junior consultant, associate consultant, total 54 vacancy. સેલેરીની વાત કરીએ, પગાર, તો જુનિયર કન્સલ્ટન્ટ માટે 40,000 પ્રથમ વર્ષ માટે, બરાબર? અને એસોસિએટ કન્સલ્ટન્ટ માટે 66,000 પ્રથમ વર્ષ માટે રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો મિત્રો, નો એપ્લિકેશન ફી, તેના માટે કોઈપણ પ્રકારની એપ્લિકેશન ફી માગેલી નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશન મિત્રો, તો અહીં જણાવ્યું છે કે રિટાયર્ડ ઓફિસર ફ્રોમ ONGC, ઓએનજીસીમાંથી retired officer હોય તે એપ્લાય કરી શકે. Minimum 5 years experience production drilling field, production and drilling ફિલ્ડમાં 5 યર્સનો એક્સપિરિયન્સ હોય તે એપ્લાય કરી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો મિત્રો, 64, 64 વર્ષ સુધીની ઉંમર ધરાવતા લોકો, ઉમેદવારો એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસ, એક્સપિરિયન્સ માર્ક 20 માર્ક્સના રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન રહેશે તેના 10 માર્ક્સ રહેશે. રિટન એક્ઝામિનેશન રહેશે 50 માર્ક્સ અને ન્યુમેરિકલ ઇન્ટરવ્યૂ રહેશે 20 માર્ક્સ, બરાબર? અને how to apply, કેવી રીતે એપ્લાય કરશું? તો તમે મિત્રો, તેમાં in this regard you can apply online, mail to or send your application by return to the address given below. Email ID પર મેલ તમે મેલ કરી શકો છો અથવા રિટર્ન એડ્રેસ પર મોકલી શકો છો. અહીં મિત્રો, વાત કરીએ, ઈમેલ આઈડી આપેલી છે, તમે જોઈ શકો છો, amdwspc@ongc.com.in and CC ranjanprabhat@ongc.in, બરાબર? કોન્ટ્રાક્ટ સેલ, અહીં એડ્રેસ આપેલું છે, contract cell, room number 132, first floor, Avani Bhavan, ONGC Ahmedabad asset, Gujarat, બરાબર? આ એડ્રેસ પર માટે પોસ્ટ દ્વારા પણ તમે મોકલી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. આવા જ પ્રકારના ભરતીના, નવી નવી ભરતીના વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.